પડે, કારણ કે વાંસદા અમારું આદિવાસી બહુલ પૂરો તાલુકો છે. અમારા આદિવાસી લોકો, હું પણ પોતે આદિવાસી સમાજમાંથી આવું છું ને પોતે ગરીબ પરિવારમાંથી આવું છું, એટલે મને અમારા આદિવાસી સમાજના લોકોની જે વેદના છે એ મને ખ્યાલ છે. એટલે એમને કોઈ પણ
છોકરાઓ માટે ક્યારે એપ્લિકેશન કરી કરી લીધા છે? બધા ડોક્યુમેન્ટ જમા થઈ ગયા? કઈ નહીં, લિસ્ટ લઈ લો ને કઈ બી અટકે તો કહેજો. હા, કેટલી છે? નજીક છે, એટલે જ લાગ્યો. કઈ નહીં, આપણા બધું
નમસ્કાર, હું છું સન ઓફ આદિવાસી અને આજે વાત કરીશું વાંસદા તાલુકાની. વાંસદા તાલુકામાં મામલતદાર ઓફિસની અચાનક ઓચિંતી મુલાકાતથી અધિકારીઓમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો. સાંસદ ધવલ પટેલ દ્વારા વાંસદા તાલુકા પંચાયતની ઓચિંતી મુલાકાત લેવાઈ અને ઓચિંતી મુલાકાતનું કારણ હતું વાંસદા તાલુકાનું જે રેઢિયાળ કામ છે, વાંસદા તાલુકાના અધિકારીઓ દ્વારા જે કામ કરવાની કાર્યવાહીની પદ્ધતિ જે છે એ એકદમ સ્લો ગતિની છે, જેના કારણે ઘણી બધી ફરિયાદો સાંસદ ધવલ પટેલને કરવામાં આવી હતી. પાછલા જ દિવસોમાં GJ desi news દ્વારા પણ એક પડતાલ કરવામાં આવી હતી, એક ન્યૂઝ ચલાવવામાં આવ્યા હતા અને એમાં પણ જે મામલતદારની જે કામગીરી છે, કેવાયસીની કામગીરી છે, રેશન કાર્ડની કામગીરી છે, એમાં પણ ખૂબ જ લાલિયાવાડી જોવા મળી હતી અને એમાં સાતસોથી પાંચસોથી સાતસો જેટલી અરજીઓ પેન્ડિંગ બતાવતી હતી. અને એ જ ધ્યાનમાં રાખી અને સાંસદ ધવલ પટેલે ઓચિંતી મુલાકાત વાંસદા મામલતદાર ઓફિસની લીધી. એક એક ટેબલ ઉપર ફર્યા, એક એક સ્ટાફ સાથે વાત કરી અને જે લાઇનમાં ઊભા હતા, જેમણે દાખલા કઢાવવા હતા, જેમણે કેવાયસી કરવું હતું, જેમણે આધાર કાર્ડ કઢાવવો હતો, જેમણે પોતાના જમીનમાં નામ દાખલ કરવા હતા, એવા જે પણ વિક્ટમ હતા, જે પણ હતા જનતા પોતાના ફરિયાદ લઈને આવ્યા હતા, એમની સાથે પણ ધવલ સાંસદે વાત કરી અને એમણે પ્રશ્ન પોતે જાણવાની કોશિશ કરી કે પ્રજા શું વેઠી રહી છે અને પ્રજાને કઈ તકલીફ પડે છે.
આજે થઈ ગયા છે. કેટલા દિવસ પહેલા અપ્લાય કર્યા? ત્રણ થઈ ગયા છે. હમણાં તો હમણાં બધા ડોક્યુમેન્ટ થઈ ગયા છે, એટલે એમને તાત્કાલિક જાતિની આજ્ઞા કરી આપે. કેટલા દિવસ પહેલા છે? ના, એટલે મને બહુ કમ્પ્લેન આવી છે કે આપણે એકવાર ડોક્યુમેન્ટ બધા જમા કરાવી દઈએ છીએ, એના પછી પંદર દિવસ મહિના લગીને પણ આપણા જાતિના દાખલા નથી મળતા. તો મને સ્પેશિયલ કમ્પ્લેન દિલ્હીમાં હતો, પાર્લામેન્ટમાં, ત્યારે મને ફોન આવે.
એમાં ચેક
એ ડોક્યુમેન્ટ બધા તમે જે બાકી હોય કહી દીધું હોય એના પછીની વાત છે, કેમ કે બહુ સમય લે છે ને આપતા નથી. બીજું, અમારે આદિવાસી પ્રજા હોય ને એને બધું ડોક્યુમેન્ટની લિંક નહીં ખબર હોય, એટલે મેં આગળ પણ જ્યારે આવેલો ત્યારે પણ મેં સૂચના કરેલી કે એક હેલ્પ સેન્ટર જો બનાવવાનું છે, જેમાં ચેકલિસ્ટ અને સાથે તલાટી સાથે સંકલન કરવાનું હોય તો અમારા ગામડાના લોકોને, આદિવાસી પ્રજાને ગાંઠે નહીં, એટલે આપણા જ કચેરીના કર્મચારી ડાયરેક્ટ તલાટી સાથે ફોડીને આ બધા એ લોકોને ફટાફટ, કેમ કે આમાં જાતિના દાખલામાં એડમિશન અટકી જાય, બધું બહુ અટકી જાય, એટલે આ સ્પીડ કરાવવાનું, બરાબર છે. ને હવેથી તમે છે ને રોજનું મને ડેશબોર્ડ મોકલજો કે આટલા જાતિના દાખલા આજે એપ્લિકેશન થયું, આટલાનો નિકાલ થયો ને આટલા દિવસમાં થયું, બરાબર છે સર? બેન, આમાં તમે કરી દેજો ને, કઈ બી હોય તો મને કહેજો તમે. હા, બીજું સાહેબ, આ ગંદકી જો બહુ વધારે ગંદકી છે, બરાબર? આમાં બરાબર સાફ સફાઈ એકદમ ચોખ્ખા. આપણે સરકાર જ્યારે આટલું બધું પ્રોત્સાહન આપતો હોય. શું છે બેન, ક્યારથી ચાલુ છે પ્રોસેસ?
હા, શુક્રવારથી.
શુક્રવારથી. તમે પહેલી વાર આવ્યા શુક્રવાર?
હા, શુક્રવાર પછી શનિવાર અમારે તલાટીનું કરાવ્યું. આજે અહીંયા પતી જાય.
પતી જાય?
હા હા, જમા થઈ ગયું.
બધા ડોક્યુમેન્ટ જમા થઈ ગયા? બરાબર. એકવાર થઈ જાય ને ને બીજા દિવસે નહીં મળે તો મને કહેજો તમે.
હા હા, નહીં નહીં, બધું બરાબર છે.
હા હા.
હા.
જો સોગંદનામાના માટે સૌથી વધારે સમય એમાં લાગે છે. અમારા લોકો બહાર જાય, બહાર એમની પાસે આડેધડ લોકો બધા ફીસ લેતા હોય, એના કરતાં એક પ્રાંત સાહેબને કહીને મામલતદાર અહીંયા જ આપણે સોગંદનામું કરી આપે, જલ્દીથી થઈ જાય ને વગર કોઈ એમને ફીસ વગર થઈ જાય. પ્રાંત સાહેબ, એક મામલતદાર તમે છે ને આ સોગંદનામા સોગંદનામા માટે જ એક નિમી દેવો, કારણ કે હમણાં બહાર જાય છે ને એમાં એ લોકોને બહુ તકલીફ. અમે વલસાડમાં કર્યું છે, બરાબર છે, એટલે એમને તકલીફ નહીં થાય. બાકી બહાર એ લોકોને હજારો ફીસ અમારા ગરીબ આદિવાસી પાસે વસૂલતા હોય લોકો, બરાબર ને? એ તમે કરાવી દો. બીજું પ્રાંત સાહેબ, ગયા વખતે બી આવેલો, આ વખતે પણ ગંદકી એકદમ વધારે છે, પાણીની સુવિધા હજુ પણ થઈ નથી. પાણીની સુવિધામાં શું પ્રોબ્લેમ છે?
ના ના, પાણી તો અમે
ના, આપણે આવું કુલર પરફેક્ટ આરો ફિલ્ટર વાળું,
આરો છે ને પેલા પાણી.
કોઈના પણ બિલ પરફેક્ટ ડોક્યુમેન્ટ હોય અટકવા નહીં જોઈએ. એમને કોઈ પણ જાતનું દબાણ એવું નહીં આવવું જોઈએ કે ભાઈ કઈ હોય તો જ, બરાબર? એકદમ એમનું ડોક્યુમેન્ટ મૂક્યા, સમય મર્યાદા થઈ ગઈ એટલે બિલ ચૂકવણી કરી જ દેવાની, બરાબર?
સાંસદ ધવલ પટેલનો આ અંદાજ તો તમે ઘણીવાર જોયો હશે, પણ આ અંદાજમાં આજે કંઈક અલગ જ ઝલકી આવતું હતું. આ અંદાજમાં એમનું આદિવાસીઓને ખુમારી અને આદિવાસીઓ માટેની લાગણી દેખાઈ આવતી હતી. એમણે અધિકારીઓને ટકોર કરતા કહ્યું કે અમારા આદિવાસી લોકોને ડોક્યુમેન્ટેશનમાં સમજ નથી પડતી અને તમારે એને ગાઈડલાઈન કરવાનું હોય છે. અમારા આદિવાસીઓને અહીંયા બેસવા માટેની બેન્ચની તકલીફ પડતી હોય છે, બેન્ચની વ્યવસ્થા કરાવવાની હોય છે, પાણીની વ્યવસ્થા કરાવવાની છે. અમારા આદિવાસીઓને કોઈ પણ તકલીફ પડશે તે હું કોઈ પણ ભોગે ચલાવી લઈશું નહીં.
આ રીતની એમણે સંપૂર્ણ વાત અને પહેલેથી છેલ્લે સુધી નીકળતા સુધી એમણે અધિકારીઓને ટકોરમાં એક જ વાત જણાવી હતી કે અમારા વિસ્તારના લોકોનું, અમારા આદિવાસી વિસ્તારના લોકો માટેની વાત કરી હતી.
મામલતદાર કચેરીમાં પહેલી મુલાકાત નથી, અમારી ત્રીજી મુલાકાત આપણા વાંસદાના મામલતદાર કચેરીમાંથી. આગળ પણ મેં અહીંયા મુલાકાત લીધી, કારણ કે લોકોની ફરિયાદો બહુ હતી. લોકોની ફરિયાદ ખાસ કરીને જાતિના દાખલા કઢાવવામાં કે પછી જે વારસા વારસાઈના દાખલા કઢાવવામાં અને જે પણ આપણા જે પૂરું સરકારી પ્રોસેસ હોય એમાં એમને વિલંબ થાય છે, એના માટે ખાસ મને ફરિયાદો થતી હતી. એટલે આજે મારી વાંસદા મામલતદાર કચેરી ખાતે ત્રીજી આકસ્મિક મુલાકાત મેં કરી છે. હું દિલ્હી હતો ત્યારે પણ મને અવારનવાર કમ્પ્લેન્ટ થતી હતી કે ઈ કેવાયસીમાં પણ બહુ તકલીફ પડે છે. એની સાથે જ જે આપણા જાતિના દાખલા છે એમાં પણ બધા ડોક્યુમેન્ટ જમા થઈ જાય એના પછી પણ એમને સમય લાગે છે. એના માટે ખાસ કરીને હું અહીંયા આવ્યો છું. મારી અહીંયા વાંસદામાં પૂરું ટ્રાઇબલ ડોમિનેટેડ અમારો તાલુકો છે અને અમારી આદિવાસી ભોળી પ્રજા છે, એમને કોઈ પણ જાતની અગવડતા ના પડે એના માટે ખાસ હું અહીંયા આવીને બધા અમારા સરકારી જેટલા પણ કર્મચારી છે એને મેં સૂચના કરી છે કે એકવાર ડોક્યુમેન્ટ જમા થઈ જાય એના પછી તરત જ બીજા દિવસે એમને જાતિનો દાખલો કે કોઈ પણ દાખલા મળવા જોઈએ. એ રીતે ઈ કેવાયસીમાં પણ હમણાં બે જ ઓપરેટર છે, એમાં એટલીસ્ટ પાંચ ઓપરેટર થવા જોઈએ. એના માટે હું પોતે પણ નવસારી કલેક્ટરશ્રીને વાત કરીને અહીંયા પાંચ ઓપરેટર. ત્રીજું જે મેં સૂચન ખાસ કર્યું છે કે ખાલી અહીંયા જ નહીં પણ ગામે ગામ જઈને આપણે સ્કૂલમાં કેમ્પ કરીને ત્યાંમાં ગામના જ ત્યાંથી ઈ કેવાયસી થાય એના માટે આપણે પૂરું કરવાનું છે. ને સાથે જે આગળ પણ મેં જે અહીંયા જોયું છે કે જે અમારી ભારતીય જનતા પાર્ટીની ચાહે રાજ્યની સરકાર હોય કે કેન્દ્રની સરકાર હોય, હંમેશા સફાઈ માટે, ક્લીનલીનેસ માટે બહુ ભાર મૂકે છે. પણ જે અહીંયા અમારી મામલતદાર કચેરી છે જ્યાં જેટલી સફાઈ હોવી જોઈએ એટલી સફાઈ અહીંયા નથી અને સાથે બેસવાની સુવિધા ઓછી છે. એટલે મારા એમપી ફંડમાંથી ખાસ કરીને બેસવાની સુવિધાઓ અહીંયા ઉત્પન્ન થાય અને સાથે સાથે પાણીની સુવિધા એમને સારામાં સારી ચોખ્ખું પાણી મળે, ફ્રેશ પાણી મળે અને પૂરું યુવી ટ્રીટેડ પાણી મળે એના માટે ખાસ યોજના અમે ઊભી કરવા માંગીએ છીએ. મારા આદિવાસી સમાજના લોકોને કોઈ પણ જાતની અગવડ ના પડે, એ લોકો નીચે ના બેસે, એમને સાફ સુથરું પાણી મળે અને સાથે એમને જલ્દીથી જલ્દી બધા દાખલા મળી જાય એના માટે ખાસ અહીંયા હું આવ્યો છું.
કેવાયસી.